જી નમસ્કાર સાથીઓ, હું જગદીશ ચાવડા આમ આદમી પાર્ટીમાંથી. આજરોજ અમે ચાંદખેડા આમ આદમી પાર્ટીના સાથી મિત્રો ચાંદખેડાના પરિમલ સોસાયટી ખાતે આવ્યા છીએ. અમે આજે ઊભા છીએ એ સરકારી પડતર પ્લોટ છે અને અમે અત્યારે એ માટે આવ્યા છીએ કે આ સરકારી પડતર પ્લોટમાં અમારી પાછળ આવો જરા આપને બતાવો, ટૂર કરાવો. આજે એકસો બાર નંબરની ગાડીઓ તમે જોશો, અઢળક ગાડીઓ પડી છે જનરક્ષક. જરા આગળ બતાવજો કેટલી બધી ગાડીઓ છે, આમ લાઈનમાં બતાવજો. આ બાજુ આવો, કેમેરો લઈને આ સાઈડ આવો. આ જો આમ થોડું દૂર મારો લાઈટ છેક સુધી દેખાય કેટલી બધી ગાડીઓ છે. આ બાજુ જવા દો, આ બાજુ થોડા અંદર આવો, એટલે અંધારામાં દેખાતું ને, અંદર આવો. જુઓ આ બાજુ મારો નજર, હજી એક હજી બીજી ત્રણ લાઈનો છે પાછળ, આવો જુઓ મારો નજર, આવો હવે બહાર આવો, એટલે થોડી આની કથા કહું. હા બોલો. સાથીઓ, અત્યારે આપના જે અંદર અમારા કેમેરામેન અમે બધા જે અંદર જઈને ટૂર આપને કરાવડાવી, એ ટૂર આ જનરક્ષક ગાડીઓની સરકાર દ્વારા એક નવું ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે કે હવે જે પ્રજાને સો નંબર ડાયલ કરવો પડે છે, પછી એકસો આઠ નંબર ડાયલ કરવો પડે છે, પછી મહિલાની જે ગાડી આવે છે સી ટીમ, એનો જે નંબર ડાયલ કરવો પડે છે, વિવિધ અલગ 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 નંબરો જે ડાયલ કરવા પડે છે, એકસો આઠનો નંબર, ફાયરનો નંબર ડાયલ કરવો પડે છે એકસો બે, આ બધા જ નંબરોને ડિલીટ કરીને એક જ નંબર બધા યાદ રાખવાનો, એકસો બાર, અને એનું નામ રાખ્યું છે જનરક્ષક. તમે એકસો બાર ઉપર કોલ કરશો એટલે તમે પોલીસ જોતી હશે તો પોલીસની ગાડી આવશે, ફાયર જોતી હશે તો ફાયરની ગાડી આવશે, એમ્બ્યુલન્સ જોતી હશે તો એમ્બ્યુલન્સની ગાડી આવશે, સી ટીમ જોતી હશે સી ટીમની ગાડી, વિવિધ બધી જે સરકારી સહાયો છે એ એકસો બાર દ્વારા તમને મળશે. ખૂબ સારી બાબત છે. હવે આ વસ્તુ માટે સરકારે તમામે તમામ જૂની ગાડીઓ જમા લઈને યા પછી જે સારી કન્ડિશનમાં એના સ્ટીકરો બદલીને એકસો બાર કરવાના થાય. એમાંની કેટલીક અત્યારે આપણે જોઈ અઢળક ગાડીઓ અહીં પડી છે. આનાથી વધારે સંખ્યામાં નરોડા, કઠવાડા જે કહેવાય છે ત્યાં એકસો આઠનું જે સેન્ટર છે ત્યાં બધી અઢળક ગાડીઓ પડી છે. આ જે જનરક્ષક ગાડીઓનું કોન્ટ્રાક્ટ કહેવાય કે ટેન્ડર કહેવાય, એક પ્રાઇવેટ કંપનીને આપવામાં આવ્યો છે એવી અમને માલુમાત છે. આ પ્રાઇવેટ કંપની દ્વારા સાડી પાંચસો છસો જેટલી ગાડીઓ આશરે બનાવવામાં આવી છે અને એ સરકારને આપી બી દેવામાં આવી. એટલે એના જાહેર છે કે ટેન્ડરના કે કોન્ટ્રાક્ટના જે નાણાં ભરવાના છે, જે ચૂકવવાના છે સરકાર દ્વારા, એ બિલ બી થઈ ગયું હશે. હવે આ મને ખબર નથી પડતી કે આ રથ રથ આવી ગયા છે, રથ સવાર, આના જે ડ્રાઈવર છે એમને પાયલોટ કહેવામાં આવ્યા છે. એટલે છસો જેટલી ગાડીઓ ખરીદવામાં આવી છે ટોટલ એમને જે પ્રાપ્ત માહિતી મુજબ. અને આ છસો ગાડીઓમાં બે શિફ્ટના ડ્રાઈવર એટલે બારસો જણાના એઝ અ પાયલોટ તરીકે ટ્રેનિંગ આપવામાં આવી છે. હવે જે ટ્રેનિંગ આપવામાં આવી બારસો જણને, એ લોકો જોડેથી લગભગ બાર હજાર જેટલી રકમ ટ્રેનિંગના ફી પેટે બી લેવામાં આવી છે, એવા મેસેજ છે અમને. એટલે લગભગ એ બે કરોડ જેવી અમાઉન્ટ થાય છે. બારસો લોકો એમાં પાસ થઈ ગયા છે, એ લોકોને સિલેક્ટ કરી લેવામાં આવે છે. હવે એમને ઓર્ડર આપવામાં નહીં આવતા, તો એ બારસો જણા બી હલવાયા છે કે આ શું થયું, એમને ઓર્ડર આપવામાં નહીં આવતા. ગાડીઓ પડી પડી આ હલવાઈ છે કે અમારી જોડે શું થઈ રહ્યું છે, અમે કાટ ખાઈ રહ્યા છીએ. આ બધું ફક્ત ને ફક્ત એટલે થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી આ છસો ગાડીઓનો આખો કાફલો પાયલોટ સાથે લોન્ચ કરવા માટે કોઈ મોટા નેતાની રાહ જોઈને બેઠું છે એવું અમને લાગે છે કે ભાઈ કોઈ બહુ મોટો નેતા આવે, છસો ગાડીઓને એક લાઈનમાં ઊભી કરે, એને ઝંડી બતાવશે નેતા, રિબિન કાપશે, પછી ગાડીઓ ચાલશે. કશું નહીં, તમે આ તાઇફો બી કરી દો, કરો, કશો વાંધો નહીં, પણ જલ્દી કરી દો. એ ગાડીઓ સડી જશે, એટલે ડ્રાઈવરોનો રોજગાર બંધ છે, એમને તમે લેશો તો એમને પગાર ચાલુ થશે ને. એટલે પ્રજાનું બી વિચારો, પ્રજાના ટેક્સનું વિચારો. તમારે જે રીતે એમાં ઝંડી બતાવી હોય, દંડી બતાવી હોય, રિબિન કાપી હોય, કરી દો, પરંતુ જલ્દી કરો, સત્વરે કરો. અમારી એટલી ડિમાન્ડ છે. આ વસ્તુની અંદર આ જે ગાડીઓ પડી છે, અગાઉ બી ઘણા લોકોએ રજૂઆત કરી છે, આજે અમે બી કરી છે. બે દિવસ પહેલા અમારા પાર્ટીના મુખ્ય પ્રદેશના જે પ્રવક્તા છે એમને રજૂઆત કરતા અડધી ગાડીઓ અહીંથી લઈ લીધી તંત્રે, હજી અડધી પડી, હજી અડધી પડી છે. અમે અઠવાડિયા પછી ફરીથી અહીં આવીશું, કદાચ તંત્ર આ બી ગાડીઓ લઈ લેશે. તો આના લઈને હંતાડી ના દેતા, બીજા કોઈ એવા લોકેશનમાં ના સંતાડી દેતા કે અમે ના પહોંચી શકીએ. આના એકચ્યુઅલમાં રોડ ઉપર મૂકો, કારણ અત્યારે રોડ ઉપર અસામાજિક તત્વોનો જે ત્રાસ વધી રહ્યો છે અમદાવાદ જેવા મહાનગરપાલિકાની અંદર, આ ગાડીઓ અહીં પડી રહે એના કરતાં પેટ્રોલિંગમાં ફરતી હોય તો કોકનો દીકરો, કોકની દીકરી બચશે રોડ ઉપર. હે, અમે એ માટે અમને ચિંતા છે. અમે રાજકારણ કરવા માટે આ બધું નથી કરી રહ્યા. સત્ય પ્રશ્નો છે એટલે આને તમે રાજકારણ ગણો તો આ રાજકારણ છે. જો સત્ય પ્રશ્ન પર બોલવામાં તમે રાજકારણ કહેશો તો આ રાજકારણ છે. તો આ બધી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. હવે હું આ વીડિયો મારફતે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ જવાબદાર વ્યક્તિઓને, માનનીય મૃદુને મક્કમ એવા મુખ્યમંત્રી સાહેબને, ઉચ્ચ અભ્યાસુ હોમ મિનિસ્ટર સાહેબને, તમામને વિનંતી કરું છું કે ભાઈ આનો તત્કાલ નિર્ણય લાવો. આ બધી જ ગાડીઓ રોડ રસ્તા પર ફરતી થઈ જાય. પેલા બારસો ડ્રાઈવરે જેમને બિચારા બાર બાર હજાર રૂપિયા આપે છે, એ લોકો નોકરી લાગી જાય, એમનો પગાર ચાલુ થઈ જાય. અને આ પેટ્રોલિંગના કારણે રોડ ઉપર અસામાજિક આવારા તત્વો થોડા ઓછા દેખાય તો કોકનો દીકરો દીકરી બચે. આ બધા શુભ આશાએ અમે આ વીડિયો બનાવ્યો છે અને આ વીડિયો મારફતે અમને અમે વિનંતી કરીએ છીએ ફરીથી અગેન સત્વરે આનો નિર્ણય લો અને જેની બી જોડે રિબિન કપાવવાની એ કપાઈને આ તમારું શરૂઆત કરો. નમસ્કાર.